નમસ્કાર. રાજકોટમાં નવમા કેન્દ્રીય બજેટને લઈને મિશ્ર પ્રતિભાવ સામે આવ્યા. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે કેન્દ્રીય બજેટનું સ્વાગત કર્યું. ચેમ્બર દ્વારા રજૂ કરાયેલા મુદ્દાઓને બજેટમાં સ્થાન મળ્યું હોવાનું જણાવાયું. આ બજેટને સર્વાંગી ગણાવતા ચેમ્બરે કહ્યું કે એમએસએમઈને બૂસ્ટ આપવા માટે આ સૌથી ઉત્તમ બજેટ છે અને દસ હજાર કરોડનું ફંડ જાહેર કરવામાં આવ્યું એવું વીપી વૈષ્ણવે જણાવ્યું. બીજી તરફ રાજકોટ જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન બજેટથી અસંતોષ વ્યક્ત કરી રહ્યું છે. એસોસિએશનનું કહેવું છે કે બજેટમાં જે આશા રાખવામાં આવી હતી તે પૂર્ણ થઈ નથી અને આ મુદ્દે આગામી સમયમાં સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Satyen Patel, Director, Rajkot Chamber of Commerce and Industry, ઉપપ્રમુખ, Gujarat Chemist and Druggist Association અને મેમ્બર, ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલ. આજે માનનીય નિર્મલા સીતારામણજીએ નવમું બજેટ રજૂ કર્યું, જે ખરેખર ખૂબ જ આવકારદાયક છે અને બહુ સારું છે. ખાસ કરીને આજે જ્યારે રવિ પુષ્ય નક્ષત્ર યોગની અંદર આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે ફાર્મા, ખાસ કરીને કહું તો ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ઘણું સારું જ બજેટ ગણી શકાય અને એના વિકાસ અને ઉન્નતિ માટે ઘણું સારું બજેટ છે. દસ હજાર કરોડ જેવી માતબર રકમ બાયો ફાર્મા ઉદ્યોગ માટે, ખાસ એના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે અને એના વિકાસ માટે થઈને જે ફાળવવામાં આવી એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. તદુપરાંત ભારતને એક મેડિકલ ટુરિઝમ બનાવવા માટે, વિશ્વ વૈશ્વિક લેવલનું એક મોટું મેડિકલ ટુરિઝમ બનાવવા માટેનું જે ભાર મૂકવામાં આવ્યો છે અને એના માટે પાંચ રિજનલ મેડિકલ ટુરિઝમ સેન્ટર બનાવવાની જે વાત કરવામાં આવી છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને આવનારા દિવસોમાં ભારતને એક ઊંચા કદ ઉપર લઈ જવા માટેની જે વાત છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. તદુપરાંત જ્યારે દવાઓ, કેન્સર જેવી ગમ ઘાતક બીમારી માટેની સત્તર જાતની દવાઓ સસ્તી થશે એની જાહેરાત કરવામાં આવી છે. તદુપરાંત સાત જેટલી ગંભીર બીમારીઓ જે છે એની દવાઓ પણ સસ્તી કરવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે. જે વસ્તુ આગળ બજેટનું વિશ્લેષણ કરશું એટલે ખ્યાલ આવી જશે કે સાત ગંભીર બીમારીઓમાં કઈ કઈ છે એ પણ ખ્યાલ આવી જશે. પણ આફ્ટર ઓલ જે લોકો સુધી પહોંચે, બજેટનો જે લાભ લોકો સુધી પહોંચવો જોઈએ એ આ વખતના બજેટમાં પરિપૂર્ણ જવા થઈ રહી થવા જઈ રહ્યો છે અને ખરેખર જ આવકારદાયક વસ્તુ છે. તદુપરાંત વાત કરીએ, ફાર્મા સેક્ટર સિવાયની વાત કરીએ તો એમએસએમઈ સેક્ટરની અંદર ચેમ્પિયન એમ એસએમઈ એમએસએમઈ બનાવવા માટેની જે જાહેરાત કરવામાં આવી છે એ પણ બહુ સારી છે. એમાં પણ જંગી માતબર રકમ ફાળવવામાં આવી છે. તદુપરાંત સરકારી ખરીદીઓ એમએસએમઈ પાસેથી કરવામાં આવશે, જે જાહેરાત પણ બહુ જ આવકારદાયક છે અને એમએસએમઈ સેક્ટરને બઢાવો મળે એટલે સૌરાષ્ટ્રને ખૂબ જ બઢાવો મળશે. ટેક્સટાઇલ પાર્ક છે, એના પાર્ક બનાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે એટલે ગુજરાતને એમાં પણ ઘણો મોટો ફાયદો થઈ શકે એવું છે. તદુપરાંત દરેક ક્ષેત્રને નિર્મલા સીતારામણજીએ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આવરી લેવાનો પ્રયત્ન કરો કર્યો છે.
ખેડૂતોની આવક વધારવા ઉપર પણ ભાર મૂક્યો છે. પશુધન માટે પણ ભાર મૂકવામાં આવ્યો છે, એની આવક વધારવાનો. તદુપરાંત વેટરનરી હોસ્પિટલ અને વેટરનરી ક્ષેત્રે પણ આપણે આગળ વધીએ એના માટે ભાર મૂકવામાં, એના માટે બજેટ ફાળવવામાં આવ્યું છે. જામનગરની અંદર જામનગરની અંદર WHO નું એક સેન્ટર બનાવવાની વાત જે કરી છે, જે ખૂબ આવકારદાયક છે. અને આયુર્વેદને જે આપણે કોરોના કાળમાં આપણે જોયું કે આયુર્વેદનું વૈશ્વિક લેવલે બહુ મહત્ત્વ વધ્યું છે, ત્યારે આયુર્વેદને પણ વધુ મહત્ત્વ મળે એ માટે ત્રણ આયુર્વેદ સેન્ટર બનાવવાની જે જાહેરાત કરવામાં આવી એ પણ ખૂબ જ આવકારદાયક છે. હા.
સર, આજે એક બજેટ રજૂ થયું છે, શું?
આજનું નિર્મલા સીતારામનજીનું નવું પોતાનું નવમું બજેટ રજૂ કર્યું છે. એ ખરેખર બજેટ સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખનારું બજેટ છે. એને તમામ વર્ગને આવરી લીધા છે. આ સામાન્ય આમ પબ્લિક માટે સારામાં સારું બજેટ કહી શકાય અને ખાસ કરીને નાના ઇન્ડસ્ટ્રીને ઉદ્યોગકારોની જે વાત કરવામાં આવે તો રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્ર એક એમએસએમઈના ઉદ્યોગથી ઘેરાયેલું છે અને એમએસએમઈને આ બજેટની અંદર સૌથી વધારે પ્રાવધાન મળવા બદલ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ આને આવકારે છે. અને એમએસએમઈને આવનારા દિવસોમાં દસ હજાર કરોડ રૂપિયાનું જે ફંડ એલોકેશન કરીને જે વાત આવી છે, એમાં સૌથી વધારે ફાયદો કદાચ સૌરાષ્ટ્રને થશે. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર એક નાની સોયથી માંડીને એરોપ્લેન ફાઇટર સુધીના વિમાન બનાવવાની ક્ષમતા ધરાવે છે. એમાં સોનામાં સુગંધ ભળશે અને ઉદ્યોગ જગતને સારું એવું બુસ્ટ મળશે.